મિત્રો, તમને આ એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે સવારના સવા છ થયા છે તો હું જીમમાં જવા નીકળી જાઉં છું. જીમમાં જઈને આવીને પછી મળું તમને. અને જેની સાત વાગે સ્કૂલમાં જશે, એટલે સ્કૂલમાં જશે આજે. એની પણ તબિયત થોડી વીક છે આજે, એટલે આજે જીમમાં જઈને આવું ને પછી થોડું ઘણું કામ, ટિફિન બધું બનાવું. એટલે આજે હું જીમમાં જઈને આવીને પછી તમને મળું. મિત્રો, હું જીમમાંથી કસરત કરીને આવી ગઈ છું. હું કસરત કરીને સાડા સાતે આવી ગઈ હતી, પણ સવાર સવારમાં કામ હોવાથી મેં બ્લોગ ચાલુ કર્યો નહોતો. અત્યારે દસ વાગે ચાલુ કર્યો છે. સવારે સાત વાગે જેનિસના જવાનું, પછી જેનિસનું પતાવીને હું હું જીમમાં ગઈ. જીમમાંથી આવીને હેમંતનું ટિફિન રસ ટિફિન કર્યું અને એ સાડા આઠે ઓફિસ જતા રહ્યા. એટલે સવારમાં દોડાદોડ હોય છે ને, એટલે બ્લોગ બનાવવાનો ટાઈમ સેટ થતો નથી. એટલે દસ વાગે મેં ચાલુ કર્યો છે. થોડું ઘણું કામ પતાવી દીધું છે. હવે બીજું જે ઘણું થોડું બાકી છે કામ કરવાનું એ આપણે પતાવી દઈએ. એટલે આપણે હથિયાર જે હાથમાં લેવાનું છે એ આપણા હાથમાં હથિયાર લઈને અને કામ પૂર્ણ કરી દઈએ. અને પછી બે વાગે જેનિસ આવશે, એટલે જેનિસ માટે રોટલી ભાખરી કરવાની હોય એ કરી દઈશું. મારું પણ થોડું ઘણું બાકી રાખ્યું છે. જેનિસ આવે પહેલાં પહેલાં હું કરી દઉં છું મારું એટલે કામ. પછી જેનિસ આવે એટલે એનું લેસન કરે, પછી ટ્યુશન જવાનો ટાઈમ થઈ જાય. ટ્યુશનથી આવીને અને રમવા જવું તે રમવા જાય, પછી થોડું ઘણું લેસન બાકી હોય પૂર્ણ કરી દે. આજે જેનિસની થોડી તબિયત વીક હતી, એટલે આજે થોડું તકલીફ થાય છે પેટમાં. એટલે આવે એટલે પૂછીએ કે તને દુખાય છે કે મટી ગયું કે દુખાય છે? ના મટ્યું હોય તો આપણે એને લઈને ડૉક્ટર પાસે જઈશું આજે. એટલે હવે થોડું ઘણું જે કામ બાકી છે ને એ ચાલુ કરી દઈએ. આપણું હથિયાર હાથમાં લઈ લઈએ કે જે બાકી છે પૂર્ણ કરી દઈએ. પછી જેનિસ આવશે એટલે જેનિસનામાં પરોવી જઈશું, એટલે પછી ટાઈમ ઓછો મળે છે. એને ભણાવીએ, એને થોડી ઘણી એની જોડે મજાક મસ્તી કરીએ, એટલે ટાઈમ ઓછો મળે છે થોડો. એને પછી લખાઈએ એમ પછી એનો ટ્યુશનનો ટાઈમ થઈ જાય છે, એટલે પછી એ ટ્યુશન જાય, પછી હું મારા કામમાં વ્યસ્ત થઈ જાઉં છું. એટલે મારે એની તબિયત થોડી વીક છે આજે, એટલે એને બે દિવસથી પેટમાં દુખતું હતું. એટલે પછી આજે એને દવાખાને બતાવવા લઈ જવાનું છે કે શું પ્રોબ્લેમ થાય છે. વારે ઘરે બે ત્રણ દિવસથી જાય, પણ વચ્ચે પણ તકલીફ થઈ હતી એને કે પેટમાં દુખાય છે, પણ બે દિવસથી મટી ગયું હતું. એટલે આજે ફરી પાછા બતાવવા જઈએ છીએ દવાખાને સાંજે, કે સેટિંગ કરીને અને પપ્પાને પૂછી જોઈએ કે સેટિંગ કરીને કે દવાખાને જઈશું. અમે બંને પણ જઈશું સાથે. જો એને પપ્પા વહેલા ના આવે તો પછી હું જેનિસને લઈને દવાખાને જઈશ અને ડૉક્ટરને પૂછીશ કે શું તકલીફ છે, તે વારે ઘડીએ તકલીફ થાય છે. એટલે પછી આ નવા બ્લોગમાં.
મિત્રો, જેનીસના આવવાનો ટાઈમ થઈ ગયો છે એટલે હવે જેનીસના માટે ભાખરી કરીએ અને ભાખરી પતી જાય એટલે પછી મારા માટે હું રોટલો કરું. તો જુવારનો રોટલો ખાવાની ઈચ્છા છે, ખવાતું તો છે નહીં, પણ થોડું ઘણું બનાવીએ અને ખાઈએ. થોડું ઘણું ખાવું પણ જરૂરી છે, એટલે થોડું ઘણું ખાઈ લઈએ અને પછી રેસ્ટ કરીએ. જેનીસના સ્કૂલમાં તૈયારી જ છે આવવાની, એની બસ આવી ગઈ લાગે છે, આવશે એટલે પછી જમી લઈએ. ચાલો પેટનો ખાડો પૂરવા. ચાલો,
શું બન શું જમવા બનાવ્યું છે?
દૂધીનું શાક અને ભાખરી બનાવી છે અને મારું જુવારનો રોટલો બનાવ્યો છે.
હમ.
તને પેટમાં દુખાતું હતું એ મટી ગયું?
ના, દુખાય છે હજુ.
એ સવારે કેટલું દુખાતું હતું
સવારે નોર્મલી દુખાતું હતું.
અને અત્યારે દુખાય છે?
અત્યારે નોર્મલી જ દુખાયો.
અને સાંજ સુધી જો કેવું રહે છે, ના ફરક પડે તો પછી આપણે ડૉક્ટરને બતાવી દઈએ.
સારું, સાંજે જોવું, ફરક પડે તો ડોક ફરક ના પડે તો ડૉક્ટર જોડે જઈશું, ફરક પડે તો નહીં જઈશું.
ટ્યુશન જવાનું છે સાંજે?
જઈશ, દુખાતું નહીં હોય તો.
હા, તો ટ્યુશન તો જવાનું, પહેલાં ભણવાનું કરવાનું, કેવું છે કેવું નહીં અને જોઈ લે કે પછી વધારે દુખાતું હોય તો ડૉક્ટરને બતાવી દઈએ.
તો મિત્રો, આજે જમવામાં છે બટાકા, દૂધી બટાકાનું શાક, ભાખરી અને જુવારનો રોટલો. તો ચાલો ખાવા.
કેવું બન્યું જમવાનું જેનીસ?
સારું, મસ્ત.
આમ તો તને દૂધીનું શાક ભાવતું નથી ને?
ભાવતું નહીં, પણ બટાકા અંદર નાખ્યા ને એટલે ખબર જ નહીં પછી દૂધીનું શાક એવું લાગે બટાકા ડુંગળીનું. હમણાં પણ હું બટાકા બટાકા ડુંગળી જ બોલવા જતો, પછી ખબર પડી દૂધીનું શાક.
એવું છે, ખબર પડે કે દૂધી નાખી છે એવી?
ના, મને મેગી ભાવે, મને મેગી ખાવી એમ.
એક તો પેટમાં દુખાય, શું મેગી ખાવી છે, મેગી ખાવી છે, થોડું ચાલતું રે.
ચાલતું રહે બધું તો યાર,
તને શું ભાવે છે ને એ જ મને નથી ખબર પડતી.
એવું જ હોય. તાર મેગી ખાવી તું બનાવ ના પાડે તો કરવાનું.
તારા સ્કૂલમાં શું ખાધું તું આજે?
હું ત્યાં ટિફિનમાં ભાખરી અને શાક ભરેલું છે.
હા, બીજું?
ભાઈબંધોનું પડી તું જે ભાઈબંધ લાયા હોય.
પડીકાથી જ પેટમાં દુખાય. ઘરે તો સાદું સિમ્પલ ખાય છે, પણ સ્કૂલમાં પડીકા ખાય એટલે પછી પેટમાં દુખાય જ ને.
ચાલો, થોડુંક તો ખવાય.
હા.
તો ગાઈસ, હું ટ્યુશનથી આવી ગયો હતો અને હોમવર્ક કરી હું થોડીક વાર રમવા ગયો હતો અને પપ્પા પણ ઓફિસથી આવી ગયા છે. તો મમ્મીને પૂછીએ જમવાનું શું બનાવ્યું છે. તો રાતના વાગ્યા છે આઠ. તો પૂછીએ મમ્મીને, મમ્મી, જમવાનું શું બનાવ્યું છે?
હા, પુડલા બનાવ્યા છે.
તો બરોબર, તો ગાઈસ, આપણે પુડલા બનાવ્યા છે, તો ખાઈ લઈએ. તો ચલો પુડલા ખાવા, ખાઈને મળીએ તમને. ગયા છે અગિયાર, તો સુવાનો સમય થઈ ગયો છે.
મને સવારે પેટમાં દુખતું હતું તો હું ડૉક્ટર પાસે ગયો હતો, તો ડૉક્ટરે કીધું ઇન્ફેક્શન છે, તો મને દવા આપી છે બે દિવસની, તો હું રેગ્યુલર ગળીશ. અને તમે આ ચેનલમાં બન્યા રહેજો તો અવનવા વિડીયોઝ પણ તમને જોવા મળશે. અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને બેલ આઇકનને પ્રેસ કરી ઓન કરી દેજો, તો અમે જ્યારે વિડીયો નાખીએ તો તમને નોટિફિકેશન આવી જાય. વિડીયો આવી ગયો છે, તો મળે એક નવા ફ્રેશ બ્લોગ સાથે. જય માતાજી.